સંજેલીમાં પીવાના પાણીની પરબ શરૂ કરવામાં આવતા લોકોને રાહત. ગયા વર્ષની જેમ આ વખતે પણ પાણીની પરબ શરૂ કરવામાં આવી. હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે. સંજેલી તાલુકામાં કાળઝાળ ગરમી પડી રહી છે, જેને ધ્યાનમાં રાખી રાહદારીઓને ઉનાળાની ગરમીથી રક્ષણ મળી રહે તે માટે Kabir Dharmadas Education and Charitable Trust દ્વારા સંજેલી બસ સ્ટેશનની બહાર નીકળતા ચાની હોટલની નજીક ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી છે, જ્યાં લોકોને ઠંડુ પાણી મફતમાં પીવડાવવામાં આવે છે. આકરી ગરમી પડવા લાગી છે. બજારમાં સામાન ખરીદવા આવતા તેમજ અન્ય વટે માર્ગોને પાણી મળી રહે તે માટે સંજેલીમાં Kabir Dharmadas Education and Charitable Trust દ્વારા પાણીની પરબ શરૂ કરવામાં આવી છે. પરબમાં રોજ ઠંડા પાણીના જગ મૂકવામાં આવે છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં વટે માર્ગો અને વાહન ચાલકોને શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે માટે જનસેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશથી Kabir Dharmadas Education and Charitable Trust ટીસાના મુવાડા દ્વારા સંજેલીમાં એસટી બસ સ્ટેશનની બહાર વિના મૂલ્યે પાણીની પરબ શરૂ કરવામાં આવેલ છે. આ ટ્રસ્ટ દ્વારા જે ખૂબ ગીચતાવાળા વિસ્તાર છે, લોકોની અવરજવર રહે છે, ત્યાં વચ્ચોવચ્ચ પાણીની પરબ ચલાવવામાં આવી રહી છે. સમાજમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરી અને પાણીની પરબ ખોલીને તરસ્યાને પાણી પીવડાવવાની સેવા શરૂ કરેલ છે. આ પરબમાં ટીસાના મુવાડા ગામના નરેશભાઈ રામસિંહભાઈ ચારેલે સહકાર આપવા બદલ આ ટ્રસ્ટ તેમનો પણ આભાર વ્યક્ત કરે છે અને પાણીની પરબ શરૂ કરવામાં આવતા મુસાફરોને પણ રાહત થઈ છે. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.